અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના આમોદરા ગામે કરવામાં આવ્યો વિરોધ. બાયડ તાલુકાના આમોદરા ગામે ગ્રામજનો દ્વારા બદલી અટકાવવા કરવામાં આવ્યો વિરોધ. મેડિકલ ઓફિસરની બદલી થતાં ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો વિરોધ. આમોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ઓફિસરની કરવામાં આવી છે બદલી, તો ઓફિસરની બદલી અટકાવવા માટે ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો વિરોધ. છેલ્લા બાવીસ વર્ષથી ફરજ પર રહેલા એપી ચૌધરી માટે કરવામાં આવ્યો વિરોધ. બદલી નહીં અટકે તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ઉચ્ચારવામાં આવી ચીમકી.
આમોદરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે બેચરસિંહ દાદુસિંહ સોલંકી હું રજૂઆત કરું છું કે ચૌધરી સાહેબે મારા જે જૂનામાં જૂની હોસ્પિટલના ક્ષેત્રમાં આવેલા હતા અને ઓગણીસો બે હજાર ત્રણમાંથી કામગીરી સારી આપી છે આમોદરા અને સેવા આપી છે, તે બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. સરકારશ્રીને વિનંતી કે આ બદલી બંધ રાખવી જોઈએ.
અમારા ચૌધરી સાહેબે બૈરા લેડીસોને બહુ સારી સેવા આપી છે. ગમે ત્યારે ડિલિવરી આવે, અડધી રાતે ડિલિવરી આવે તોય આવીને ઊભા રહે છે. ચાર ચાર કલાક સુધી ડિલિવરીમાં ઊભા રહે છે તોય પેશન્ટને ખસવા નથી દેતા. અને લેડીસોને જેટલી બનતા સુધી એમનાથી સેવા થાય એટલી સેવા કરે છે. એટલે બનતા સરકારથી એ જ વિનંતી છે કે ચૌધરી સાહેબને રદ કરે.
આમોદરા પંચાયતમાં આવેલ પેટાપરા સારસિયા ગામે જે અમારું આમોદરા સીએચસી સેન્ટર છે, એની અંદર અધિક્ષક તરીકે માનનીય શ્રી એપી ચૌધરી સાહેબ બાવીસ વર્ષથી સેવા આપે છે અને લગભગ ચોમાસું હોય, શિયાળો હોય, ગમે તેવો ટાઈમ હોય, પણ રાતે એમની નોકરી ના હોય છતાં પણ ચોવીસ કલાક ડ્યુટી કરવાની હોય તો કરે છે અને ઘણીવાર રાત્રે પણ એ જાતે ઊભા થઈને પેશન્ટ જોડે આવ્યા છે એવા ડૉક્ટર છે. આ વિસ્તારને જોઈએ તો આજુબાજુ પ્રોપર આમોદરા તો ખરો, પણ આમોદરા પંચાયત સિવાય ઇન્દ્રાણ પંચાયત છે, આ બાજુના બાલાસિનોર તાલુકાના ગામો એ પણ ઘણીવાર ડિલિવરી માટે આવે છે, તો એમને સારી એવી સગવડ આમોદરા સીએસએમ મળી રહે છે. માટે હાલ જે તાત્કાલિક ધોરણે બિહારી સાહેબની બદલી થઈ રહી છે એ બદલી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે એવી અમારી આમોદરાના તમામ ગ્રામજનોની માગણી છે. સાથે જ જો આ માગણી રદ કરવામાં નહીં આવે તો જરૂર જણાવશો તમે આમોદરા હોસ્પિટલને તાળા પણ બંધ કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. એટલે તાત્કાલિક ધોરણે આ બદલી રોકાય એવો અમારો અભિપ્રાય છે અને એવી અમારી માગણી છે.
છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.